ડીસા તાલુકાના જેનાલ ગામે બાળ મેળો યોજાયો. ગુજરાત સરકાર દ્વારા બાળ મેળો અથવા લાઈવ સ્કેલ કાર્યક્રમ યોજાયો હતો. ધોરણ 5થી 8ના વિદ્યાર્થીઓ દ્વારા લાઈવ સ્કેલ કાર્યક્રમ ભાગ લેવામાં આવ્યો હતો. જેનાલ પ્રાથમિક શાળા ખાતે બાળમેળો યોજાયો. ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓ તારા કાગળમાંથી અલગ અલગ જાતની ડિઝાઇનો, કાગળના ફૂલ, મહેંદી વગેરે ડિઝાઇનો બનાવવામાં આવી હતી અને બાળકોમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળ્યો હતો. 6થી 8ના વિદ્યાર્થીઓ દ્વારા બાળમેળામાં અલગ અલગ જાતની વાનગીઓ બનાવવામાં આવી હતી. પકોડી, મંચુરિયન, પરોઠા, પકોડા, સેવ, ચણા, ટમાટા વગેરે વિદ્યાર્થીઓ દ્વારા અવનવી વાનગીઓ બનાવીને ભાગ લીધો હતો અને જેનાલ પ્રાથમિક શાળાના ધોરણ 1થી 8ના તમામ શિક્ષક શિક્ષિકા બહેનોએ ભાગ લીધો હતો અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
આજ રોજ તારીખ 5 જુલાઈ 2025 અને વાર શનિવાર, ગુજરાત સરકારનો જે એક રચના કરવામાં આવી છે કે બાળ મેળા તથા વિદ્યાર્થીઓને લાઈફ સ્કિલ મેળાનું આયોજન કરવું, એ અંતર્ગત આજે જેનાલ પ્રાથમિક શાળામાં ધોરણ 6થી 8ના બાળકો માટે લાઈફ સ્કિલ મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અલગ અલગ વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવી. એની અંદર આજે અહીંયા ગાડી વ્યાપાર મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બાળકો ઉત્સાહપૂર્વક ભાગ લઈ વિવિધ પ્રકારની વાનગીઓ ઘરેથી બનાવી લાવ્યા છે અને વ્યાપાર કરવાની વૃત્તિ તથા જીવનની અંદર કંઈક એમને શીખવાની વૃત્તિ આ બધી પ્રવૃત્તિઓ દ્વારા શીખવા મળે છે. સરકારના આ હેતુથી આ પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું છે.
જી, આપનું નામ?
રૂપલ ત્રિવેદી.
એ અમારી જેનાલ પ્રાથમિક શાળામાં બાલમેળા અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં ધોરણ 1થી 5ના નાના નાના બધા જ બાળકોએ ખૂબ જ સરસ કામગીરી કરી હતી. એમાં મહેંદી સ્પર્ધા, ચિત્રકામ, માટીકામ, ચિત્ર સ્પર્ધા વગેરે જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. એમાં બધા જ બાળકોએ અલગ અલગ ટીમો પાડીને એમનું સરસ આયોજન કરી અને એમની સ્પર્ધા યોજવામાં આવી હતી. એમાં બધા શિક્ષકો પણ ભાગ લીધો હતો અને બધા બાળકો પણ ખૂબ જ સરસ કામગીરી કરી હતી. હું જેનાલ પ્રાથમિક શાળા, પટેલિયા ચેતનાબેન કુરાભાઈ.
રેડી.
આજે અમે જેનાલ પ્રાથમિક શાળા ખાતે બાળ મેળાનું આયોજન કરેલું છે, ત્યારે અમે અલગ અલગ જાતના પકવાનો સ્ટોલો ગોઠવ્યા છે. ચાલો, હું તમને બતાવું. અહીંયા પકોડીનો સ્ટોલ છે. અહીંયા કાકડીનો, ટમાટર ચીપ્સનો સ્ટોલ છે. અહીંયા ભેળ મમરાનો સ્ટોલ છે. અહીંયા પણ ભેળ મમરાનો સ્ટોલ છે. અહીંયા બટાકા ભજીયાનો સ્ટોલ છે. અહીંયા ચણા ચાટનો સ્ટોલ છે. અહીંયા અમારો સ્ટોલ છે. અહીંયા સેન્ડવિચ પણ ગોઠવ્યું છે. અહીંયા સુખડી, અહીંયા શક્કરપારાનો સ્ટોલ છે. અહીંયા ફ્રેન્ચ ફ્રાઈઝનો સ્ટોલ છે. અહીંયા ચીક્કીનો સ્ટોલ છે. અહીંયા ભેળ મમરાનો સ્ટોલ છે. અહીંયા અલગ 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 ચવાણાનો સ્ટોલ છે. અહીંયા ભેળ મમરાનો સ્ટોલ છે. અહીંયા ચાટનો સ્ટોલ છે. અહીંયા ખમણનો સ્ટોલ છે. અહીંયા પાપડીનો સ્ટોલ છે. અહીંયા પૌવાનો સ્ટોલ છે અને અહીંયા ચાનો પણ સ્ટોલ છે.
તારું નામ શું?
મારું નામ પરમાર કુલદીપસિંહ કિરણસિંહ છે.
ઓકે.
આજે અમારી શાળામાં વિવિધ વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યો છે. ચિત્રકામ, મહેંદીકામ વગેરે જેવી ચિત્રકામ વગેરે કામ કરવામાં આવે છે. મારું નામ ધવલ ભૂપતસિંહ છે.